નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસાના માલપુર રોડ પર અકસ્માત સર્જાયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં માલપુર રોડ પર આનંદપુરા કંપા પાસે અકસ્માત સર્જાયો છે. મોડાસાના માલપુર રોડ પર અકસ્માત સર્જાયા હોવાની ઘટના સામે આવી છે. ડમ્પર ચાલક અને બાઇક સવાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક ચાલક યુવાનના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્ત બાઇક ચાલક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. તો મોડાસા માલપુર રોડ પર યમરાજ બનીને ફરતા ડમ્પર ચાલકો સામે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. ડમ્પર ચાલકને લાયસન્સ નહીં હોય કે ઇન્સ્યોરન્સ પણ નહીં હોય. કયા અધિકારીઓની રહેમ નજર હેઠળ આવા યમરાજ બનીને ફરતા ડમ્પર ચાલકો ફરી રહ્યા છે તેવો સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.